ડુમિયાણી વ્રજભૂમિ આશ્રમ ખાતે તાલીમાર્થીઓનો તેઓના વ્યવસાયના સોગંદ લેવા માટેનો લેમ્પ લાઇટિંગનો કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ઉપલેટાના ડુમિયાણી ગામે પીપલ્સ વેલફેર સોસાયટી વ્રજભૂમિ આશ્રમ ખાતે ચાલતા નર્સિંગ સ્કૂલમાં જીએનએમ અને એએનએમના કોર્સમાં પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવેલ તાલીમાર્થીઓનો તેઓના વ્યવસાયના સોગંદ લેવા માટેનો લેમ્પ લાઇટિંગનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી બળવંતભાઈ મણવરે નર્સિંગના વ્યવસાયની આજના યુગમાં મહત્વની ફરજ ગણાવી હતી. માનવ જિંદગી સાથે સંકળાયેલ આ વ્યવસાયમાં વિદ્યાર્થીઓ પોતાની કારકિર્દી સારી રીતે નિભાવે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. સંસ્થાના ટ્રસ્ટી રેશમાબેન નવા પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓને જણાવ્યું હતું કે નર્સિંગનો સ્ટાફ ડોક્ટર કરતાં પણ વિશેષ હોય છે, પોતાની ફરજ ખૂબ જ નિષ્ઠાપૂર્વક હોસ્પિટલમાં બજાવતા હોય છે. આ સંસ્થાના વિદ્યાર્થીઓને ગુણવત્તા સાથેનું થિયરિકલ અને પ્રેક્ટિકલ આપવામાં આવે છે અને બ્રાન્ડ સાથે વિદ્યાર્થીઓ પાસ થઈને ડિગ્રી મેળવે છે. કાર્યક્રમના અંતે નર્સિંગ સ્કૂલના તાલીમાર્થીઓ દ્વારા જોરદાર સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે નર્સિંગ સ્કૂલના પ્રિન્સિપાલ નુતલસિંહના માર્ગદર્શન હેઠળ તમામ ટ્યુટરોને વિદ્યાર્થીઓએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી. વિપુલ ધામેચા, R N news, Upleta.